મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મુખ્યસેવીકા જે ભરતી બે હજાર પચીસમાં આવવાની છે, આપણે એક ફ્રી બેન્ચ ચાલુ કરી છે. બેન્ચનું નામ છે હું પણ બનીશ મુખ્યસેવીકા. વિદ્યાર્થી મિત્રો, તો આ છે આપણો લેક્ચર નંબર પાંચ. જે કોઈ પણ વિદ્યાર્થીઓએ લેક્ચર અગાઉના ચાર જોયા ના હોય તો જોઈ લેજો. આપણે અલગ પ્લે લિસ્ટ બનાવી દીધું છે લેક્ચરનું, બરોબર છે? બધા જ લેક્ચરની છે એ તમે ત્યાં જોઈ શકો છો. આ લેક્ચર નંબર પાંચ છે, બરોબર છે? જો તમે આપણા ગ્રુપમાં જોડાવા માગતા હોય, માત્ર ને માત્ર બહેનોનું ગ્રુપ છે, બરોબર છે? ડિસ્ક્રિપ્શનમાં ગમ્મત સાથે જ્ઞાન મુખ્યસેવીકા ગ્રુપ આપેલું છે બહેનોમાં, એમાં એ અગિયારસો પ્લસ સ્ટુડન્ટ છે એ બહેનો જોડાયેલ છે, તેમાં પણ તમે જોડાઈ શકો છો. અને આ બેન્ચ આપણે પરીક્ષા આવે ત્યાં સુધી એકદમ ફ્રીમાં ચાલુ રાખીશું, બરોબર છે? તો જઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો. તો આ વિદ્યાર્થી મિત્રો તમને સ્ક્રીન પર દેખાય છે, આ છે સિલેબસ, બરોબર છે? એમાં આપણે અમુક જે પ્રશ્નો કાઢ્યા છે એમાં આપણે પંચોતેર માર્કની આ કામગીરી તમને દેખાય છે સ્ક્રીન પર, એના પર વિશેષ ભાર આપવાના છીએ, બરોબર છે? જેમણે એકથી ચાર લેક્ચર નથી જોયા તે ખાસ જોઈ લેજો. આપણે ટોટલ પરીક્ષા આવે ત્યાં સુધીમાં સો પ્લસ લેક્ચર લેવાનો ટાર્ગેટ છે, બરોબર છે? એમાં તમામ સિલેબસ સાથે બધું ક્લિયર થઈ જાય એવો હું પૂરતો પ્રયત્ન કરીશ, બરોબર છે? એટલે ખાસ જોઈ લેજો. જોઈએ આપણે પ્રશ્નો. શ્રવણ તીર્થ યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો છે? વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમને દેખાય છે ચાર ઓપ્શન, એમાંથી તમારો રાઈટ આન્સર આવશે પહેલી મે બે હજાર સત્તરના રોજ શ્રવણ તીર્થ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, પહેલી મે બે હજાર સત્તર. મુખ્યમંત્રી ગૃહ યોજનામાં લાભાર્થીએ કેટલા ટકા ખર્ચ કરવા સહન કરવાનું હોય છે? તો મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત નવ ટકા છે એ લાભાર્થીએ ખર્ચ કરવાના હોય છે. ત્યારબાદ તમને સ્ક્રીન પર દેખાય છે આ બધા પ્રશ્નો તમને પૂછાયા છે. હજી આગળ ઘણા બધા પ્રશ્નો છે, એટલે એક બે પ્રશ્નો જોઈને ભાગી નહીં જતા તમે. તભજ ગાગા યો ક્યાં છંદનું બંધારણ છે? તો તભજ ગાગા છે એ વસંત તિલકા છંદનું બંધારણ છે, તભજ ગાગા. એકત્રીસ માત્રાનો જે છંદ છે એ કયો છે? તો સવૈયા છે, સવૈયા એ એકત્રીસ માત્રામાં આવશે, એમાં છવૈયા છંદમાં, બરોબર? કેટલી માત્રા આવશે? એકત્રીસ માત્રા આવશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન આપણે જોઈએ કે પાણી છે એ શેનું બનેલું છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે હાઇડ્રોજન અને ઓક્સિજન છે એ એનું પાણી બનેલું છે. આ નહીં આવે તમામ, બરોબર? હાઇડ્રોજન અને ઓક્સિજનનું પાણી બનેલું છે. પાણીનું રાસાયણિક સૂત્ર થશે એચ ટુ ઓ, બરોબર?
હવે તમે એટલા ટાઈમથી મુખ્યસેવિકાની તૈયારી કરો છો, ક્યાંક તમને આવો પ્રશ્ન વાંચવામાં આવ્યો હશે, બરોબર છે, કે થર્મોમીટરમાં પારો કેટલો આંકડો બતાવે તો તાવની શરૂઆત કહેવાય. આનો તમામ જવાબ આ ચારે ચારમાંથી તમારે કોમેન્ટમાં આન્સર આપવાનો છે, જેટલા પણ મુખ્યસેવિકાની તૈયારી કરે છે તમામ બહેનોને, બરોબર છે, કે થર્મોમીટરનો પારો કેટલો આંકડો બતાવે તો તાવની શરૂઆત કહેવાય, બરોબર છે. બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે, બરોબર. જેટલા પણ તૈયારી કરી રહ્યા છે મુખ્યસેવિકાની એ તમામ બહેનોએ સો એ સો ટકાનો જવાબ રાઈટ હોવો જોઈએ, બરોબર છે. ગલ્લા તલ્લા મારવાના નથી, બરોબર છે. બ્રિટિશ શાસનકાળ દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના છે એ કલકત્તામાં કરવામાં આવી હતી. બ્રિટિશ શાસનકાળ દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? આવો પ્રશ્ન તમને જો મુખ્યસેવિકામાં પૂછે તો તમારો રાઈટ આન્સર શું આવશે? કલકત્તા, બરોબર છે. ત્યારબાદ આપણે બંધારણનો એક પ્રશ્ન જોઈ લઈએ. રાજ્યસભામાં સભાપતિ નીચેનામાંથી કોણ હોય છે? ઓફિશિયલી બધાને ખબર જ હોય કે ઉપરાષ્ટ્રપતિ છે એ રાજ્યસભામાં સભાપતિ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રશ્નો લીધા છે એ આમને સાંકળીને લીધા છે, બરોબર છે. ફર્સ્ટ પાંત્રીસ માર્કનું છે ને ગુજરાતી અવેરનેસ જનરલ નોલેજ, એમાં ટોટલ જે દસ પોઈન્ટ છે ને આપણે નીચે છે દસ પોઈન્ટ, એ ટોટલ દસે દસ પોઈન્ટને ધ્યાનમાં રાખીને આપણે પ્રશ્નો લીધેલા છે, બરોબર છે. એટલે ખાસ યાદ રાખજો કે રાજ્યસભામાં સભાપતિ કોણ હોય છે. આવું તમને જો પરીક્ષામાં પૂછે તો રાજ્યસભામાં સભાપતિ ઉપરાષ્ટ્રપતિ છે એ હોદ્દાની રૂએ હોય છે. રાજ્યસભાની સભ્ય સંખ્યા કેટલી હોય છે એ બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે. બંધારણનો મોસ્ટ આઈએમપી ઘણીવાર બધા વાર પૂછાયેલો પ્રશ્ન છે, બરોબર છે. ટોટલ કેટલી હોય છે, બરોબર. સૌથી મોટું અક્ષાંશ વૃત્ત કયું છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો વિષુવવૃત્ત છે એ સૌથી મોટું અક્ષાંશ વૃત્ત છે, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દસમો પ્રશ્ન જોઈએ કે રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો પરથી સમુદ્ર વિસ્તારો તરફ વાતા પવનોને શું કહેવાય? તેને પાણીની લહેરો કહેવામાં આવે નહીં, દરિયાઈ લહેરો કહેવામાં આવે નહીં, મોસમી લહેરો પણ કહેવામાં આવશે નહીં. તો કે રાત્રિ દરમિયાન જે જમીન વિસ્તાર હોય, આ બધો જમીન વિસ્તાર, એના પરથી જે આ પવનો વાય જે આ સમુદ્ર વિસ્તાર તરફ, આ બધા જે પવનની લહેરો છે, આવા પવનોને જમીનની લહેરો કહેવામાં આવે છે, કેમ કે જમીન પરથી જતી હોય છે એટલા માટે, બરોબર છે. આ ઉદાહરણ સમજાવું તમને, શું કહેવામાં આવે? જમીન લહેરો, જમીનની લહેરો. ઇન્દિરા ગાંધી નહેર નીચેના પૈકી કઈ નદીનું પાણી મેળવે છે? તો કે ઇન્દિરા ગાંધી નહેર છે એ સતલુજ નદીનું પાણી મેળવે છે. તમારો રાઈટ આન્સર શું આવશે? સતલુજ.
ત્યારબાદ બારમો પ્રશ્ન, તાપી અને નર્મદા નદી વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? તો કે તાપી અને નર્મદાની વચ્ચે સાતપુડાની પર્વતમાળા આવેલી છે. કઈ આવશે? સાતપુડા, બરોબર છે. તાપી અને નર્મદા વચ્ચેની પર્વતમાળાને સાતપુડાની પર્વતમાળા કહે છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન જોઈએ કે ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? વિદ્યાર્થી મિત્રો, આ તો બધાને આવડે, બરોબર છે. ઓકે, બધા જ વિદ્યાર્થીઓને કોમેન્ટ કરવાની છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા, બરોબર છે. ડન છે. આ નહીં આવે, જીવરાજ મહેતા નહીં આવે. જીવરાજ મહેતા કોણ હતા એ તમારે બધાએ કોમેન્ટ કરવાની છે. બાકી ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ આવશે કલ્યાણજી મહેતા છે, એ ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ આવશે, બરોબર છે. આપણે સમજૂતી જોઈએ ડીપમાં. જો વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ સ્પીકર તરીકે કલ્યાણ મહેતાએ ફરજ બજાવી હતી. નગીનદાસ ગાંધી ગુજરાત વિધાનસભાના પ્રથમ વિરોધ પક્ષના નેતા પૂછે તો કોણ આવશે? નગીનદાસ ગાંધી. અને પ્રથમ જો ઉપાધ્યક્ષ કે ડેપ્યુટી સ્પીકર આવે તો અંબાલાલ શાહ આવશે. અને પ્રથમ વિધાનસભાની બેઠક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મળી હતી. હાલમાં વિધાનસભા ગાંધીનગરના વિઠ્ઠલભાઈ પટેલ ભવનમાં બેસે છે. ગુજરાત વિધાનસભાની હાલમાં એકસો ને બ્યાસી બેઠકો છે. આ ડીપમાં સમજૂતી, બરોબર છે. પ્રથમ અધ્યક્ષ કે સ્પીકર પૂછે તો કલ્યાણજી મહેતા, પ્રથમ વિરોધ પક્ષના નેતા પૂછે તો કે નગીનદાસ ગાંધી, પ્રથમ ડેપ્યુટી સ્પીકર પૂછે તો અંબાલાલ શાહ, પ્રથમ વિધાનસભાની બેઠક ક્યાં મળી હતી એમ પૂછે તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ, હાલમાં વિધાનસભા ક્યાં બેસે એવું પૂછે તો ગાંધીનગર વિઠ્ઠલભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાની હાલની બેઠક પૂછે તો એકસો ને બ્યાસી, બરોબર છે. ડન છે આ પ્રશ્ન કે ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા. ત્યારબાદ આપણે આગળ જોઈએ ચૌદમો પ્રશ્ન કે ક્યુઆર કોડ પરથી નીચેનામાંથી શું માહિતી મળે છે, બરોબર છે. તો ક્યુઆર કોડ પરથી લખાણ મળે છે, યુઆરએલએસ મળે છે, વેબસાઇટ પણ મળે છે. ડી આમાં રાઈટ આન્સર આવશે આપેલ તમામ. હવે આના વિશે આપણે ડીપમાં જોઈએ કે ક્યુઆર કોડનું પૂરું નામ શું છે, બરોબર છે. થોડા નાના અક્ષર થાય છે, થોડુંક લખાણ વધારે છે ને એટલા માટે. તો ક્યુઆર કોડનું પૂરું નામ છે ક્વિક રિસ્પોન્સ કોડ, બરોબર છે. ક્યુઆર કોડ સફેદ અને કાળા રંગનું મિશ્રણ ધરાવતું દ્વિપરિમાણીય ચોરસ છે. આપણે કોઈ પણ જગ્યાએ બજારમાં ગયા હોય તો તરત આપણે ક્યુઆર કોડ સ્કેન કરીએ છીએ, બરોબર છે. એ જોઈજો તમે, કાળા રંગ અને સફેદ રંગનું મિશ્રણ ધરાવતું દ્વિપરિમાણીય ચોરસ હોય છે આવું એક, બરોબર છે. આ ક્યુઆર કોડના માધ્યમથી લખાણ, વેબસાઇટ, સર્વિસ પરની માહિતી ધરાવતી યુઆરએલ્સ, જે યુઆરએલ્સ હોય છે સાચવવામાં આવે છે અને ક્યુઆર કોડ છે સિત્તેર નેવ્યાસી ડિજિટ્સ સાચવે છે, બરોબર છે.
સાત હજાર નેવ્યાસી અને બારકોડમાં જે વીસ ડિજિટ જેટલી માહિતીઓ સાચવવાની હોય છે. ભારત સરકારે ભારત ક્યુઆર કોડ લોન્ચ કર્યા છે. Bharat Q R National Payment Corporation India, Visa, Mastercard, American Express દ્વારા આરબીઆઈની સૂચનાઓ મુજબ તૈયાર કરેલ છે. બરોબર છે. એટલે ક્યુઆર કોડ પરથી શેની માહિતી મળે છે? તો કે ક્યુઆર કોડ પરથી લખાણ, યુઆરએલ, વેબસાઇટ તમામની માહિતી મળે છે, જેને ક્વિક રિસ્પોન્સ કોડ કહેવામાં આવે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યાં બે સ્થળોએ થઈ હતી? તો અહીંયા મિત્રો રાઈટ આન્સર આવશે ઉત્રાણ અને અંકલેશ્વર. બરોબર છે. રાઈટ આન્સર શું આવશે? ઉત્રાણથી અંકલેશ્વર છે એ રાઈટ આન્સર આવશે તમારો. બરોબર છે, ડન છે. હવે આપણે જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ રેલવે અઢારસો ને પંચાવનમાં સુરતના ઉત્રાણથી અંકલેશ્વર વચ્ચે શરૂ થઈ હતી. એવી જ રીતે ગુજરાતમાં સૌપ્રથમ ઇલેક્ટ્રિક રેલવેની જો શરૂઆત પૂછે ને તો એ મુંબઈથી અમદાવાદ વચ્ચે ઓગણીસો ને ચુમ્મોતેરમાં થઈ હતી. બરોબર છે. ગુજરાતમાં સૌપ્રથમ રેલવે જો ઈસવીસન પૂછે તો અઢારસો ને પંચાવન ઉત્રાણથી અંકલેશ્વર વચ્ચે. ઉત્રાણ ક્યાં આવેલું છે? ઉત્રાણ છે એ સુરતમાં આવેલું છે, અંકલેશ્વર આપણે ભરૂચમાં લાગે. અને સૌપ્રથમ ઇલેક્ટ્રિક રેલવે પૂછે તો અમદાવાદ અને મુંબઈની વચ્ચે ઓગણીસો ને ચુમ્મોતેરમાં. અને ભારતમાં સૌપ્રથમ જો રેલવેનું પૂછે ક્યારે થઈ હતી તો અઢારસો ને ત્રેપનમાં મુંબઈથી થાણા લોર્ડ ડેલહાઉસીના સમયમાં. બરોબર છે. ગુજરાતમાં પૂછે તો સુરતના ઉત્રાણ અને અંકલેશ્વરથી અઢારસો ને પંચાવનમાં, ભારતમાં પૂછે તો અઢારસો ને ત્રેપનમાં મુંબઈથી થાણા લોર્ડ ડેલહાઉસીના સમયમાં, જેની લંબાઈ હતી બાવીસ માઇલ એટલે કે પાંત્રીસ કિલોમીટર. ડન છે. આ તમારા પાંત્રીસ માર્ક આમાં કવર થઈ જાય જો આવા પ્રશ્નો આવે ને તો બેઠા બેઠા જ પૂછે પરીક્ષામાં. બરોબર. એટલે સૌપ્રથમ રેલવે ઉત્રાણથી અંકલેશ્વર આવશે. હવે વિદ્યાર્થી મિત્રો તમને આમાં ભૂગોળનો પ્રશ્ન આવી ગયો. બરોબર છે. એક પ્રવેશદ્વારવાળી વાવ કઈ છે? હવે નીચે આપણે ચારે ચાર પ્રકારના વાવના જોઈ લઈએ. બરોબર છે. વાવના તમને ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હશે, કોઈ પણ પરીક્ષામાં, ઘણા બધી પરીક્ષામાં આવે છે. બરોબર છે. ભૂગોળના પ્રશ્ન છે. બરોબર. તો વાવને નંદા, ભદ્રા, જયા અને વિજયા એમ ચાર પ્રકારની તો વાવ હોય. બરોબર. નંદા, ભદ્રા, જયા અને વિજયા એમ ચાર પ્રકાર પડે છે. નંદા પ્રકારની વાવને એક મુખ હોય છે એટલે એક પ્રવેશદ્વાર હોય છે જે ત્રણ ફૂટ હોય છે. બરોબર છે. જયા પ્રકારની વાવને ત્રણ મુખ હોય છે, નવ ફૂટ હોય છે. ભદ્રા પ્રકારની વાવને બે મુખ હોય, છ ફૂટ હોય. અને જે વિજયા પ્રકારની વાવને ચાર મુખ હોય જે બાર ફૂટની હોય છે. તો હવે તમને આમાંથી તરત જ આન્સર મળી જાય છે કે એક મુખવાળી વાવ કઈ છે. તો અહીંયા રાઈટ આન્સર આવશે નંદા પ્રકારની વાવ છે એક મુખવાળી વાવ કહેવાય.
ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર સૌપ્રથમ સાહિત્યકાર છે એ કોણ હતા વિદ્યાર્થી મિત્રો? તો સર્વપ્રથમ જ્ઞાનપીઠ છે ભારતીય સાહિત્યનો સર્વોચ્ચ પુરસ્કાર કહેવામાં આવે છે. સૌપ્રથમ જ્ઞાનપીઠ સાહિત્ય પુરસ્કાર છે એ કોને મળ્યો હતો? આવું તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો રાઈટ આન્સર શું આવશે મિત્રો? અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ઉમાશંકર જોશી, બરોબર છે. ઉમાશંકર જોશીને જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર હતા. ઓગણીસો ને સડસઠમાં એમને પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, બરોબર છે. નિશિત જે કાવ્ય સંગ્રહ છે એના માટે એમને મળ્યો હતો. પન્નાલાલ પટેલને જોવા જઈએ તો ઓગણીસો ને પંચ્યાસીમાં મળ્યો હતો. માનવીની ભવાઈ છે નવલકથા, બરોબર છે, એમને એમને મળ્યો હતો. બે હજાર ને એકમાં ધ્વનિ નામનો કાવ્ય સંગ્રહ રાજેન્દ્ર શાહ, બરોબર છે. તો આ જ્ઞાનપીઠ એવોર્ડ સૌપ્રથમ નિશિત માટે કાવ્ય સંગ્રહ માટે ઓગણીસો ને સડસઠમાં ઉમાશંકર જોશીને મળ્યો હતો. પન્નાલાલ પટેલને પણ ઓગણીસો ને પંચ્યાસીમાં માનવીની ભવાઈ માટે મળ્યો હતો. રાજેન્દ્ર શાહને ધ્વનિ માટે બે હજાર ને એકમાં મળ્યો હતો. અને હજી એક રહી ગયા રઘુવીર ચૌધરી, એને બે હજાર ને પંદરમાં મળ્યો હતો. કઈ કૃતિ માટે મળ્યો હતો એ બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે. તમે આમાં ઘણા જૂના સ્ટુડન્ટ હશે જે આપણો લેક્ચર જોતા હશે, બરોબર, જૂના જોગીઓ કહેવાય ને એને, એમને ખબર હોવી જોઈએ. એ એ વિદ્યાર્થીઓ ખાસ કોમેન્ટ કરજો, નવા નવા તૈયારી કરે છે એમને તો હજી વાંચશે એટલે ખ્યાલ આવી જાય છે. રઘુવીર ચૌધરી જે જે એમ કહે છે કે હું સર ખાલી બે માર્ક માટે રહી ગઈ, ત્રણ માર્ક માટે રહી ગયો, હું આ ચોથી એટેમ્પ્ટ છે, હવે એ લોકોને આ છેલ્લી ટ્રાય આ વખતે તો ક્લિયર કરવાની જ છે સો એ સો ટકા. બને ત્યાં સુધી મને તમે નીચે આપણું ગ્રુપ છે, કોઈ પણ ક્વેરી હોય મને પ્રશ્ન પૂછી શકશો, સો એ સો ટકા માર્ગદર્શન આપીશ, બરોબર છે. રઘુવીર ચૌધરીને બે હજાર પંદરમાં આ જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો. કયા કૃતિ કાવ્ય સંગ્રહ જે હોય તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર. હવે આપણે જ્ઞાનપીઠ પુરસ્કાર વિશે થોડુંક જોઈ લઈએ. હવે આ જે જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ ભારતીય સાહિત્યનો સર્વોચ્ચ પુરસ્કાર કહેવામાં આવે છે, બરોબર છે. આ પુરસ્કાર છે એ જ્ઞાનપીઠ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે, જેમાં અગિયાર લાખનો ચેક અને સરસ્વતી દેવીની કાંસ્યની પ્રતિમા સાથે પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે. જો પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વર્ષ કે ને તો ઓગણીસો ને પાસઠમાં મલયાલમ ભાષામાં રચાયેલી કૃતિ ઓટલ શુકલ માટે જીશંકર કુરુપને એનાયત થયો હતો, બરોબર છે, બરોબર છે. અહીંયા તમને શું પૂછ્યું છે? પ્રથમ સાહિત્યકાર, બરોબર, જ્ઞાનપીઠ એવોર્ડ, તો અહીંયા પન્નાલાલ સોરી ઉમાશંકર જોશી આવશે. હવે અહીંયા તમને જોવા જઈએ તો શું એમાં કીધું છે?
પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વર્ષ ઓગણીસો ને પાસઠમાં મલયાલમ ભાષામાં રચાયેલી કૃતિ ઓટલ શુકલ માટે જી શંકર કુરુપને મળ્યો હતો, બરોબર છે. એક કૃતિ કીધું છે, કૃતિ માટે એમને મળ્યો હતો. અને અહીંયા આપણને સાહિત્યકાર પૂછ્યું છે, બંને અલગ અલગ છે એટલે ખાસ યાદ રાખજો. ઓગણીસો ને બે હજાર ઓગણીસ સુધીમાં ગુજરાતી ભાષા માટે ચાર જ્ઞાનપીઠ એવોર્ડ છે એના થયેલા છે, મેં તમને કીધા એ, બરોબર. જેમાં વર્ષ ઓગણીસો ને સડસઠમાં ઉમાશંકર જોશી નિશિત માટે, ઓગણીસો ને પંચ્યાસીમાં પન્નાલાલ પટેલ માનવીની ભવાઈ માટે, બે હજાર ચોત્રીસમાં રઘુવીર ચૌધરી માટે, બરોબર. કૃતિ સાહિત્ય સર્જન છે, પણ કૃતિ તમારે કોમેન્ટ કરવાની રહેશે. ડન છે. ત્યારબાદ ગુજરાતમાં પંચાયત રાજના પ્રણેતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આ તો બધાને આવડે, બરોબર છે. પંચાયત રાજના પ્રણેતા તરીકે બળવંતરાય મહેતાને ઓળખવામાં આવે છે. જીવરાજ નારાયણ મહેતા શું હતા? જીવરાજ નારાયણ મહેતા એ ગુજરાતના શું હતા? આની કોમેન્ટ કરવાની છે, બરોબર. હવે ભારત સરકારે ઓગણીસો ને સત્તાવનમાં પંચાયતી રાજની સ્થાપના માટે બળવંતરાય સમિતિનું ગઠન કર્યું હતું. બળવંતરાય મહેતા છે આપણા બીજા મુખ્યમંત્રી હતા, જે વિમાન અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. કઈ જગ્યાએ મૃત્યુ પામ્યા હતા? હું વારા ઘડીએ તમને પૂછીશ કે આ તમારે કોમેન્ટ કરવાની છે, તો તમને લેક્ચરમાં ડીપમાં જવાની ખબર પડે, બરોબર છે. ઉપર છેલ્લું વાંચો ને તો પરીક્ષા પાસ ના થવાય, બરોબર. એટલે કોઈ પણ લેક્ચર તમે ડીપમાં જોશો ને તો ખ્યાલ આવશે. તો બળવંતરાય મહેતા ગુજરાતના બીજા મુખ્યમંત્રી હતા, વિમાન અકસ્માતમાં મૃત્યુ પામ્યા, પણ કઈ જગ્યાએ પામ્યા, બરોબર છે? ઓગણીસો ને પાસઠમાં. હાલો, આ દરમિયાન કયું યુદ્ધ ચાલુ હતું, શેના માટે એ વિમાન અકસ્માત થયો, એ બધું તમને ખબર હોવી જોઈએ. કોમેન્ટ કરજો, બરોબર છે. ગુજરાતના પ્રથમ લોકાયુક્ત કોણ હતા? તો કે જસ્ટિસ ડી એસ શુક્લ છે એ ગુજરાતના પ્રથમ લોકાયુક્ત હતા, બરોબર છે. ગુજરાતના તમને પરીક્ષામાં પૂછે કે ગુજરાતના પ્રથમ લોકાયુક્ત કોણ હતા, તો કે જસ્ટિસ ડી એસ શુક્લ છે તે ગુજરાતના પ્રથમ લોકાયુક્ત હતા. હવે આપણે લોકાયુક્તની થોડીક માહિતી મેળવીએ. લોકપાલ જે લોકાયુક્ત છે એ મુખ્ય કાર્ય. વિદ્યાર્થી મિત્રો, આવું ફ્રીમાં જ્ઞાન તમને પરીક્ષા સુધી છે લગભગ મારા ખ્યાલ પ્રમાણે તમે બેન્ચ લો ને તો મોટા મોટા ક્લાસીસવાળા અત્યારે બેન્ચની પ્રાઇસ પાંચ હજારથી શરૂ થાય છે, બરોબર છે. આપણે ફ્રીમાં લઈએ છીએ અને ફ્રીની કોઈ વેલ્યુ ના હોય એ તમને ખબર હશે બધા બધા વિદ્યાર્થીઓને, બરોબર છે. પણ મારે જે ગરીબ વર્ગના સ્ટુડન્ટ છે, જેમની પાસે એક પણ રૂપિયો નથી, બરોબર છે, એમના માટે હું આ ભણાવું છું, બરોબર છે. એમને એક આશીર્વાદ મળી જાય તો પણ આપણી જિંદગી સુખી થઈ જાય. અને મારા થકી જો કોઈ એક સ્ટુડન્ટનું જીવન સુધરી જાય, ભલે આપણે સો વિદ્યાર્થી હોય, બરોબર છે, સોરી સો જગ્યા હોય ને પાંચસો જણા એમાં તૈયારી કરતા હોય, લેવાના હોય સો, એમાંથી ચારસો નીકળી જાય. એ સોમાંથી જો આપણા ચેનલ થકી પાંચ સ્ટુડન્ટ આવી ગયા ને, આપણી લેક્ચર સિરીઝ સફળ. આ ધ્યેય તમારે પૂરો કરવાનો છે, બરોબર. જોઈએ આપણે લોકપાલ અને લોકાયુક્ત કાર્ય છે એ સરકારના વહીવટી એકમ પર રહેલા તમામ અધિકારીઓના ભ્રષ્ટાચારની તપાસ કરવા માટેનું છે આ લોકપાલ, બરોબર છે. એનું મુખ્ય કાર્ય છે સરકારના વહીવટી એકમ છે ને એના પર રહેલા તમામ અધિકારીઓના ભ્રષ્ટાચારની તપાસ કરવાનું છે. લોકપાલનું પદ કેન્દ્ર સ્તરે, જ્યારે લોકાયુક્તનું પદ રાજ્ય સ્તરે હોય છે, બરોબર છે. લોકપાલ અને લોકાયુક્ત બંનેનું મુખ્ય કાર્ય છે એ જે સરકારનું વહીવટી એકમ છે ને એમાં જેટલા અધિકારીઓ રહેલા છે ને એના ભ્રષ્ટાચારની તપાસ કરવાનું છે. હવે તમે જોઈ લેજો, લોકપાલ છે એ કેન્દ્ર સ્તરે હોય છે, જ્યારે લોકાયુક્ત છે તે રાજ્ય સ્તરે હોય છે. અહીંયા આપણને શું પૂછ્યું છે? ગુજરાતમાં પ્રથમ લોકાયુક્ત પૂછ્યું છે, લોકપાલ નથી પૂછ્યું. એટલે પ્રશ્ન સમજવામાં પણ તમારે ભૂલ થઈ જાય. અહીંયા લોકાયુક્ત કીધું ને તમે લખી નાખો લોકપાલ સમજીને લખી નાખો તો એ ખોટું પડે, બરોબર છે. તો ખાસ યાદ રાખજો, લોકાયુક્ત અને લોકપાલ બંને અલગ અલગ છે, બરોબર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, લોકપાલ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ લક્ષ્મીમલ લક્ષ્મીમલ સિંઘ સિંઘવીએ કર્યો હતો. વિશ્વમાં સૌપ્રથમ લોકપાલનો અમલ સ્વીડન નામના દેશે કર્યો હતો અઢારસો ને નવમાં. અને ભારતમાં સૌપ્રથમ લોકપાલ બિલ રજૂ કરવામાં આવ્યું હતું ઓગણીસો ને અડસઠમાં, પરંતુ છેક બે હજાર તેરમાં પસાર થયું હતું. ગુજરાતમાં તમને પૂછે કે લોકાયુક્ત ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો હતો, તો ગુજરાતમાં સૌપ્રથમ લોકાયુક્ત ધારો ઓગણીસો ને છ્યાસીમાં પસાર કરવામાં આવ્યો હતો. પ્રથમ લોકાયુક્ત હતા જસ્ટિસ ડી એસ શુક્લ, પ્રથમ લોકાયુક્ત હતા. ડન છે. સહકારી બેંકો આરબીઆઈના નિયમ હેઠળ કયા વર્ષે આવી? તો કે સહકારી બેંકો આરબીઆઈના નિયમન હેઠળ ઓગણીસો ને એકાણુંમાં આવી. ડન. ક્યારે આવી? ઓગણીસો ને એકાણુંમાં. હવે આપણે થોડુંક જોઈએ કે આરબીઆઈની સ્થાપના ક્યારે થઈ? કે ઓગણીસો ને ચોત્રીસમાં. બહુ બધી વાર પૂછાયેલો પ્રશ્ન. આરબીઆઈની સ્થાપના ઓગણીસો ને ચોત્રીસમાં થઈ. એનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો કે ઓગણીસો ને ઓગણપચાસમાં કરવામાં આવ્યું છે, બરોબર છે. તે કેન્દ્ર સરકારના બેંકર તરીકે કાર્ય કરી તમામ અનુસૂચિત બેંકોના હિસાબો જાળવે છે. આમાંથી ત્રણ પ્રશ્ન નીકળે. આરબીઆઈની સ્થાપના ઓગણીસો ને ચોત્રીસમાં કરવામાં આવી અને રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો કે ઓગણીસો ને ઓગણપચાસમાં કરવામાં આવ્યું. એ કેન્દ્ર સરકારના બેન્કર તરીકે કાર્ય કરે છે અને તમામ અનુસૂચિત બેંકોને હિસાબ જાળવે છે. અને સહકારી બેંકો આરબીઆઈના નિયમન હેઠળ છે એ ઓગણીસો ને એકાણુંમાં આવી.
અનુસૂચિત વિસ્તારોમાં તોતેરમો બંધારણીય સુધારો લાગુ પડવા માટે કોની અધ્યક્ષતામાં સમિતિની રચના કરવામાં આવી? તો કે દિલીપસિંહ ભુરિયા. અનુસૂચિત વિસ્તારો જેટલા હતા એમાં તોતેરમો બંધારણીય સુધારો લાગુ પાડવા માટે અનુસૂચિત વિસ્તારોમાં દિલીપસિંહ ભુરિયાના અધ્યક્ષ સ્થાને છે એ સમિતિની રચના કરવામાં આવી. એના વિશે આપણે વિસ્તૃત સમજીએ થોડુંક ડીપમાં કે દિલીપસિંહ ભુરિયાના અધ્યક્ષતામાં સમિતિની રચના કરવામાં આવી. સમિતિએ ઓગણીસો ને નેવુંમાં પોતાનો અહેવાલ સરકારને સુપરત કર્યો. ભારતના અગિયાર રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારો આવેલા છે, જેમાં ગુજરાતના ચૌદ જિલ્લાનો સમાવેશ થાય છે. જેના અંતર્ગત તોતેરમાં બંધારણીય સુધારો લાગુ પડવા માટે દિલીપસિંહ ભુરિયાના અધ્યક્ષ સ્થાને સમિતિ રચના કરવામાં આવી. ડન છે. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો થોડા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો. આપણે જે પાંત્રીસ માર્કનો ટોપિક છે ને એ આ લેક્ચરમાં પૂરો થઈ જાય, બરોબર? આપણે બધા જ ટોપિક છે આખા સિલેબસ પ્રમાણે બધા લેક્ચર લઈશું. જી ભાઈ હોય તો કયું વિટામિન લેવું પડે? Vitamin B complex. અહીંયા તમારો રાઈટ આન્સર આવશે વિટામિન બી કોમ્પ્લેક્સ, જી ભાવી હોય તો. જે પણ વિદ્યાર્થી મિત્રોએ આપણો વિટામિનનો લેક્ચર નથી જોયો તે ખાસ એટલે ખાસ જોઈ લેજો, એકદમ ડીપલી લેક્ચર લીધેલો છે. આંખના સ્વાસ્થ્ય માટે કયું વિટામિન જરૂરી છે? બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે વિટામિન એ. આંખના સ્વાસ્થ્ય માટે વિટામિન એ જરૂરી છે. અહીંયા તમને પૂછે વિટામિન એનું રાસાયણિક નામ રેટિનોલ આવશે, એનાથી રતાંધળાપણું થાય છે. વિટામિન બીનું નામ આવશે થાઇમિન, એનાથી બેરીબેરી નામનો રોગ થાય છે. વિટામિન સીનું નામ આવશે એસ્કોર્બિક એસિડ, જેનાથી સ્કર્વી નામનો રોગ થાય છે. વિટામિન ડીનું નામ આવશે કેલ્સીફેરોલ, જેનાથી સુક્તાન નામનો રોગ થાય છે. વિટામિન ઈનું નામ આવશે ટોકોફેરોલ, જેનાથી પુરુષોમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં વંધ્યત્વ આવે છે. અને વિટામિન કેનું નામ આવશે ફિનોક્વિનોન, જેનાથી લોહી ન જામે અને રક્તસ્રાવ થાય છે. તો આ તમામ વિટામિન છે એને રાત યાદ રાખવા માટેની એક શોર્ટ ટ્રીક છે, તમને લખાઈ દઉં. ટ્રીક રથ એક, અહીંયા લખી દઉં, સોરી, રથ એક ટ્રોફી, બરોબર? એ તમામ વિટામિનના નામ આવી ગયા. વિટામિન એ રેટિનાલ, ર એટલે રેટિનાલ, થ એટલે થાઇમિન, એ એટલે એસ્કોર્બિક એસિડ, કે એટલે કેલ્સીફેરોલ, ટ્રો એટલે ટોકોફેરોલ, ફી એટલે ફિનોક્વિનોન, બરોબર છે? આંખના સ્વાસ્થ્ય માટે આવશે વિટામિન એ રાઈટ આન્સર.
વિટામિનનો લેક્ચર ન જોઈએ, ખાસ જોઈ લેજો. પ્રજનન ક્ષમતાને અસર કરતું વિટામિન કયું છે? આપણે આગળ જ જોઈ ગયા બધા વિટામિન, બરોબર છે. અહીંયા રાઈટ આન્સર આવશે વિટામિન કે છે એ પ્રજનન ક્ષમતાને અસર કરતું વિટામિન છે, જેનું નામ ફિલોક્વિનોન છે. કેની ઉણપથી લોહી જામતું નથી, રક્તસ્રાવ થાય છે. કોઈ વાગ્યું હોય ને તેના લોહીનો પ્રવાહ છે ને આવી રીતે આમ સતત ચાલુ રહે, લોહી જામે નહીં. ઘણીવાર એને આમ તમે દાબો ને તો પણ લોહી બંધ ના થાય, બરોબર છે. એ વિટામિન કેની ઉણપ કહેવાય. ઓકે, વિટામિન કેના પ્રાપ્તિ સ્ત્રોત જોવા જઈએ તો ચયાપચયની ક્રિયાના સંશ્લેષણ દ્વારા મળે છે, ઉપરાંત લીલા શાકભાજીમાંથી મળે છે. એ જ પ્રશ્ન, લોહી ગંઠાવાની પ્રક્રિયા માટે કયું વિટામિન જરૂરી છે? Vitamin K. Done. પ્રજનન ક્ષમતા પૂછે, પ્રજનન ક્ષમતાને અસર કરતું વિટામિન કયું? તો કે વિટામિન કે. લોહી ગંઠાવાની પ્રક્રિયા આવે તો પણ વિટામિન કે. ડન છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા લેક્ચર પાંચ પૂરો થાય છે, બરોબર છે. આ લેક્ચર નંબર પાંચમાં આપણે આ પાંત્રીસ માર્ક અંતર્ગત આવતા પ્રશ્નો જોયા. હવે આપણે એવી જ રીતે ગુજરાતી લેંગ્વેજના પ્રશ્નો જોઈશું, ઇંગ્લિશના પણ જોઈશું અને પંચોતેર માર્કની કામગીરીના પણ જોઈશું. ટોટલ એકસો ને પચાસ માર્કનું કવર થવા માટે આપણે સો જેટલા લેક્ચર લેશું. તમામ લેક્ચરની પીડીએફ લાસ્ટમાં આપવામાં આવશે. ડન છે? ક્લિયર છે? સમજાય છે બધાને? તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર નંબર પાંચ? જો લેક્ચર સારો લાગ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી તમામને આ ફ્રી બેન્ચની લેક્ચર સિરીઝનો લાભ મળે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.